સિંહ જે છે એ આપણે જોઈએ છીએ કે એક પ્રકારનું આપણું આંગણાનું કહેતા જંગલનું પ્રાણી છે અને એક વફાદાર વિશ્વાસુ પ્રાણી છે કે જ્યારે માણસ ઉપર કોઈ પ્રકારે કોઈ દિવસ એટેક કરતો નથી. પણ એક દરેક વસ્તુનો પ્રોટોકોલ હોય છે કે નિયમથી આપણે એમની સાથે રહીએ, આપણે એમને પ્રકૃતિને ઓળખીએ, એમના સ્વભાવને ઓળખીએ અને એમની સાથે જો રહેવામાં આવે તો સિંહ સાથે કોઈ દિવસ કોઈ પ્રકારનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. જ્યારે પણ પ્રશ્ન ઉપસ્થિત થાય છે ત્યારે હંમેશા એમના નિયમો જે કંઈ પ્રોટોકોલ આપણો જે છે એમના તરફ આપણા તરફથી વન્ય પ્રાણી માટે જે કરવાનું હોય છે એ પ્રક્રિયા, એમની જે રીત રીત છે, આપણે કોઈ પણ મહેમાન થઈને ક્યાં ગયા હોય કોઈ પણ ઘરે તો આપણે હંમેશા એમને કેવી રીતે અનુકૂળ થવું અને એ આપણી એક પવિત્ર ફરજ બને છે. તો એમ વન્ય પ્રાણી સાથે રહેવામાં વન્ય પ્રાણીના કયા પ્રકારનો એમનો સ્વભાવ છે, કયા પ્રકારનું વાતાવરણ એમને નથી ગમતું, કયા પ્રકારનો સ્વભાવ આપણો હોય તો આપણે એમની સાથે ન ટકી શકીએ, દરેક વસ્તુને ઓળખીને વન્ય પ્રાણી સાથે રહેવામાં આવે તો વન્ય પ્રાણી ક્યારેય કોઈ પણ એટેક ક્યારેય કરતું નથી. એકદમ સચોટ પ્રશ્ન છે આપનો કે 4 મહિના ચોમાસાના છે એ આપણે વન્ય પ્રાણી સિંહ શા માટે બહાર રહે છે? તો આપણે જોઈએ છે કે 15 જૂનથી શરૂઆત ચોમાસાની થાય છે. ધીમે ધીમે ચોમાસું આગળ વધતા જંગલમાં ડેન્સિટી કહેતા ગહેરાઈ, ઘાસ, વૃક્ષ, પત્તા, વનસ્પતિ, પ્રાણી, પાણી બધું ખૂબ હરિયાળું બની જાય છે અને અંદર મચ્છરોનો એટલો બધો ત્રાસ હોય છે, એટલી બધી ગીચતા હોય છે કે વન્ય પ્રાણી થોડું વધારે ડિસ્ટર્બ થાય. બીજા નંબરમાં કે પ્રાણી જે છે એમને પોતાને સંવનનનો પીરિયડ છે, એમના બચ્ચાને જન્મ આપવાનો સમય છે, એટલે આ સમય દરમિયાન પોતે બહાર આવવાથી એમને ઘણા બધા પોતાના પ્રોટેક્શન માટેના વિકલ્પો ખુલ્લા થઈ જશે. એટલા માટે કે પહેલી વસ્તુ કે પોતાને પણ મચ્છરથી બચવું છે, બીજી વસ્તુ કે એમની આવનાર પેઢી જે છે એને સલામત અને સ્વસ્થ રાખવી છે, ત્રીજી વસ્તુ કે એમને પોતાને શિકાર પણ મળી શકે, પોતાની પેઢી સ્વસ્થ રહી શકે અને પોતે પણ જંગલ અને જંગલની સાથે રહી શકે એવા વિચારોથી પોતે હંમેશા જંગલના બહારના નજીકના વિસ્તારમાં જઈ બહાર જઈ પોતે એમાં પહેલી વસ્તુ કે હાઇટ ઉપર થોડા બેસવાથી ખુલ્લી હવામાં એને પોતાને મચ્છરથી પણ બચી શકાય છે. બીજી વસ્તુ કે જે તે વખતે એમના બચ્ચા નાના હોય છે તો એની સલામતી માટે સિંહ એક જંગલનો રાજા છે, પણ જ્યારે પણ શિકારમાં જાય છે ત્યારે બચ્ચા નાના હોય છે ત્યારે હંમેશા એને દીપડાની થોડી ચિંતા હોય છે, કદાચ દીપડો એમના બચ્ચાને હેરાન કરશે અથવા તો ખાઈ જશે, તો એને બચાવવા માટે પોતે હંમેશા જંગલથી નજીક અને હાઇટ ઉપર રહીને હવામાં, ખુલ્લા હવામાનમાં, ખુલ્લા વાતાવરણમાં રહી અને પોતાના બચ્ચાને ત્યાં સુરક્ષિત રાખવા માટે પોતાની સામે રહી શકે એટલા માટે પોતે હંમેશા એમની સાથે રહી અને એનું પ્રોટેક્શન કરે છે. એટલા માટે જંગલની બહાર સિંહ કહેતા નજીકના ગામડાઓની અંદર આવી અને પોતે ત્યાં પોતાનું નિવાસસ્થાન બનાવી, જેવો ચોમાસું પૂરું થશે એવા નજીકના સમયમાં એ પોતે પાછું પોતે સુરક્ષિત ત્યાં સુધીમાં એમના જે બચ્ચાનો જન્મ આપવાનો સમય છે એ પણ થોડા મોટા થઈ ગયા છે, પછી પાછા પોતાના ઘર તરફ પ્રયાણ કરી અને નિવાસસ્થાન જે એશિયાટિક લાયનનું આપણે જે કહીએ છીએ અંદર જઈને આરામથી સિંહ પોતાના નિવાસસ્થાનમાં સલામત રીતે પોતે રહી શકે છે.
ઇલાજમાં આ બધું પ્રકૃતિનું કાર્ય છે, પ્રકૃતિ જ કરે છે. કોઈ પ્રકારનો એવો ઇલાજ નથી કે આપણે મચ્છરથી એને દૂર રાખી શકીએ, કારણ કે એમનું નિવાસસ્થાન જ જંગલ છે, તો જંગલની અંદર મચ્છરનું પણ નિવાસસ્થાન જંગલ છે. પણ એને સુરક્ષિત રાખવા માટે અને એક વસ્તુ એ છે કે પ્રકૃતિ ઉપર પ્રકૃતિના પ્રાણીઓને એના જીવનને છોડી દેવામાં આવે તો કોઈ પ્રકારની મુશ્કેલી થતી નથી. એ જ્યારે બહાર આવે છે, બોર્ડર વિસ્તારમાં આવે છે, હાઇટ ઉપર રહે છે, ત્યારે ખુલ્લી હવામાં પોતે રહી અને મચ્છરથી પોતાના પ્રાણીઓ, પોતાના બચ્ચાને બચાવે છે, કબને, અને હિંસક પ્રાણીઓ જેવા દીપડા એમનાથી પણ પોતે બચાવે છે. અને જંગલની નજીક બોર્ડરમાં રહેવાથી પોતાના જે બચ્ચા છે એને પોતાને સલામત રીતે પોતાનો શિકાર પણ મળી શકે. જ્યારે ડોમેસ્ટિક એનિમલ ગાય, ભેંસ, બળદ જે કંઈ જે બધા નજીકના એરિયામાં ગૌચરમાં ચરવા આવતા હોય ત્યારે બોર્ડરના નજીક એરિયામાં પોતે આવવાથી એને પણ સુરક્ષિત રીતે પોતાનો શિકાર પણ મળી શકે, પોતાની પેઢીને પણ બચાવી શકે, પોતાનું સ્વાસ્થ્ય પણ સારું રાખે. આ સિવાય મચ્છર માટે એનો કોઈ બીજો અન્ય વિકલ્પ હોઈ શકે નહીં. બહુ સરસ પ્રશ્ન છે આપનો. લોકો ડરે છે, પણ વસ્તુ એ છે કે જ્યાં સુધી મને આપનો પરિચય નથી ત્યાં સુધી હું એમ કહી ન શકું કે આપ કયા પ્રકારની આપની પ્રકૃતિ. પણ જ્યારે આજુબાજુના વિસ્તારના માણસોને એમનો પરિચય થાય, એમની પ્રકૃતિ કયા પ્રકારની છે, એ કયા પ્રકારના એમ મૂડમાં એ રહે છે, આપણે એને કેવી પ્રકારના એમની સાથે રહેવાથી એને મુશ્કેલી ન થાય. દાખલા તરીકે સિંહ હિંસક કોઈ પ્રકાર છે જ નહીં, પણ એનો કોઈ પ્રકાર એમનું લાઈફ એ જે કબ સાથે હોય, એ મેટિંગમાં હોય, ઇટિંગમાં હોય, આવા કોઈ પણ પ્રકારના એમનાથી હંમેશા આપણે સેફ ડિસ્ટન્સ રાખીને એમની નજીકથી આપણે નીકળશું તો કોઈ પ્રકારની મુશ્કેલી થતી નથી. પણ જ્યારે આપણને કોઈ પ્રકારના પ્રોટોકોલ, વાઇલ્ડ લાઈફ પ્રોટોકોલ કહેતા એમની જે સુરક્ષાની એમની જે કડી નેચરલ જે પ્રોટેક્શન એમનું પોતે જે કરે છે, પોતે પોતાના બચ્ચાની સલામતી માટે, પોતાની સલામતી માટે પોતે જે કંઈ કરે છે એને આપણે એની સાથે રહીને જો આપણે એની સાથે રહેવામાં આવે તો સિંહ ક્યારેય હિંસક બનતો નથી, ક્યારેય કોઈને મારતો નથી અને હંમેશા પોતાની સાથે જંગલને, પોતાના પરિવારને અને બોર્ડરના બધા માણસોને પણ સુરક્ષિત રીતે રહી શકે અને રાખી શકે. સિંહ જે છે એક વિશ્વાસુ પ્રાણી છે, એ ક્યારેય કોઈ પણ એટેક કરતું નથી. પણ જ્યારે એમને પ્રોટોકોલ મેં આપને કીધું એ પ્રકારના પ્રોટોકોલથી આપણે બહાર જશું તો હંમેશા એ ડિસ્ટર્બ થવાથી એટેક પણ નથી કરતો, પણ એના એલાર્મ કોલ છે, જ્યારે એ થોડો ડિસ્ટર્બ થાય છે એટલે આપણે એ પોતે રોરિંગ કહેતા અવાજ ગર્જના કરીને પણ આપણને એલર્ટ કરે છે. પછી પોતે થોડું આગળ આવીને એ આપણને એલર્ટ કરે છે. પછી આમ પગથી જમીન થોડી ઘસીને પણ આપણને એલર્ટ કરે છે અને પોતાની ટેલ જે છે પૂંછડું એને પણ આમ ઊંચું કરીને આપણને એલર્ટ કરે છે. એટલા માટે આપણને વોર્નિંગ આપીને એમ કહે છે કે તમે જતા રહ્યો, જતા રહ્યો. આ પ્રકારના તમામ પ્રોટોકોલને આપણે જો જાળવીને એની સાથે રહેશું તો એને કોઈ પ્રકારની મુશ્કેલી થતી નથી. બીજી વસ્તુ, હા, વાત રહી દીપડાની, તો દીપડો જે છે એ હંમેશા એક શિકારી પ્રકારનું પ્રાણી છે. એમનો કોઈ પ્રકારે આપણે વિશ્વાસ કરી શકીએ નહીં, પણ એમની જે પ્રકૃતિ છે એમને ઓળખીને એમની સાથે રહેવામાં આવે તો દીપડો પણ ક્યારેય હિંસક બનતો નથી. દીપડાને જ્યારે જંગલની અંદર જાય ત્યારે દીપડા સિંહ જે છે આપણે શાંતિથી એની સામે ઊભા હોય, બેઠા હોય, આપણે ચાલતા હોય, નજીકથી એને દૂરથી થોડા નીકળી જાય તો સિંહને કોઈ પ્રકારની મુશ્કેલી થતી નથી. અને હંમેશા વિશ્વાસથી પોતે એક મહારાજાનું પ્રતીક છે. એમની જે ક્રેડિટ છે, એમની જે પોતાની જે ઇમેજ જે છે હંમેશા પોતે જાળવી અને જીવે છે. એક પ્રાણી હોવા છતાં પણ આપણે કોઈ પણને ઉપમા આપી તો મહારાજાને સિંહની ઉપમા એટલા માટે આપી છે કે હંમેશા એ પ્રજાની સાથે પ્રજાનું રક્ષણ કરીને ચાલે છે. એમ પોતે એ પણ આપણને ગૌરવ આપે છે અને ગૌરવથી આપણે નીકળી જઈએ છીએ. પણ દીપડો જે છે એ હિંસક પ્રાણી છે અને એમની સાથે ક્યાંય પણ જંગલમાં આપણે કોઈ પ્રકારનો એમની સાથે આવવા જવાનો અથવા તો આપણને મેળાપ કોઈ પ્રકારનો થાય તો એમની સાથે સામે જોયા વિના, દૂરથી એને જોયા વિના આપણે દૂરથી નીકળી જઈએ તો કોઈ પ્રકારનો એનો તકલીફ એમને પણ થતી નથી અને આપણે પણ એની તકલીફ થતી નથી. પણ બીજી વસ્તુ કે દીપડાને જોવાથી આપણે જંગલમાં જઈએ છીએ, આપણે દૂરથી જોઈએ કે દીપડો છે તો એની સામે આંખથી આંખ ન મેળવતા દૂરથી આપણે જતા રહીશું તો દીપડો ક્યારેય ડિસ્ટર્બ કરશે નહીં અને એ પણ પોતાની રીતે સલામત રીતે સંતાઈને આગળ નીકળી જશે. પણ આવા પ્રકારના પ્રોટોકોલ જે છે એની નેચરલ ગાઈડલાઇન જે કંઈ અથવા તો એનું ફોલોઅપ આપણે લેવાનું હોય છે, જે નહીં લઈએ ત્યારે એ તો વન્ય પ્રાણી છે, હંમેશા હિંસક બને તો એના માટે જવાબદાર હંમેશા માનવ પોતે રહે છે.